નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદની ખંગેલા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ, મનસ્વી રીતે કામ કરતા હોવાનો આક્ષેપ. દાહોદ તાલુકાની ખંગેલા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈને આવેલા મનુભાઈ મેડા પદ ઉપર આવ્યા પછીથી ગ્રામ પંચાયતમાં પોતાનો મનસ્વી રીતે વહીવટ કરીને કામો કરતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. ગ્રામ પંચાયતના સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્ય સહિત ગ્રામજનોનું કહેવું છે કે સરપંચ દ્વારા ગામમાં કોઈ પણ જાતનો વિકાસ કરવામાં નથી આવ્યો અને આવતી ગ્રાન્ટોનો બારોબાર વહીવટ કરી દેવામાં આવે છે. સાથે જ ગ્રામ પંચાયતના સભ્યોને પણ વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે કાર્યો કરતા સભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે. તેમજ ગ્રામ પંચાયતને મળતી ગ્રાન્ટ બાબતે પણ ક્યાં વપરાઈ તેવી કોઈ જાણકારી સભ્યોને ન આપવામાં આવતા તમામ સભ્યોએ સરપંચ મનુભાઈ મેડા વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરી દરખાસ્ત મૂકી છે. જલ્દીથી પ્રસ્તાવ પસાર કરી સરપંચ પદેથી દૂર કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
હું ખંગેલા જિલ્લા પંચાયત સભ્ય વતી પતિ મેળા રમસુભાઈ કાળુભાઈ, હું મારું ઇન્ટરવ્યૂ આપું છું કે ખંગેલા ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત સરપંચ વિરુદ્ધ મૂકી છે. એમાં ગેર સરપંચ પોતે ગેરવર્તણૂક કરે છે અને એની મનમાની માની કરીને કોઈ સભ્યોને વશમાં લીધા વગરની કામગીરી કરે છે અને એને એને પોતાની મરજી માફકનું કામગીરી કરે છે. હવે ખંગેલા ગ્રામ પંચાયતમાં હું મારી જિલ્લા પંચાયત સીટમાં હું પ્રોપર ખંગેલાનો છું અને મારા જો આયોજનના કામો મંજૂર થાય, ટ્રાઇબલ છે, ટીએસપી છે, કંઈ બી નાની મોટા નાની મોટી યોજનામાંથી કામગીરી મંજૂર થાય છે, એ કામમાં હું કામ કરું તો મારામાં એ પ્રમાણપત્ર આપવા અને અપશબ્દ બોલીને મને ના પડે, તારથી થાય તે કરી લે અને તું તારથી કશું નહીં થાય ને એવી રીતે ધાક ધમકી આપે છે. હવે ખંગેલાની ગ્રાન્ટ એક કરોડ પચીસ લાખ જેવી આવે છે, એની બી અમે તપાસ કરીએ તો એ તો પંચાયતની ગ્રાન્ટ છે, તમારે હું પૂછવાનું છે, એવી રીતના ઉડાવ જવાબ આપે છે.
મારું નામ મંગુભાઈ કાળિયાભાઈ મેળા. આજે હું સોળ વર્ષથી ગ્રામ પંચાયતનો સભ્ય છું. મારા ઘરથી છે સભ્ય, પણ આજ સુધી કોઈ કોઈ કામોમાં કંઈક અમને કંઈક માંગવા જઈએ તો કે તો થશે કે થશે અને તમારે શું કામ છે, હું ગામમાં કામ કરી રહ્યો છે, આવી રીતના જવાબ આલી પાછા એ કરી દે. પછી કોઈ બીજું કંઈ કામ પડે તો કોઈક કોઈ ગમે તેવું કોઈ સહીનું છે આ તે કામ પડે એટલે સહી બી નહીં કરી આલે. અને એના પોતાની મરજીથી કોઈ મિટિંગ અમારી ગ્રામસભા પછી સામાન્ય સભામાં ભરાવામાં ખાલી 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 કાગળમાં સહી કરાવી લે, કોઈ લખતા હકતા નથી. લખીને પછી આ લોકો સભા થયા પછી તેહુના ઠરાવ પછી મેલે શું કામો કરવાના. હવે એ કંઈક લખતા હતો તો આપણને ખ્યાલ આવે કે શેના પર સહી કરાવી રહ્યા છે. એજન્ટા બહાર એજન્ટા બી બહાર નથી પાડતા. અને આ જે તે કામોમાં ગમે તે કંઈક રોડનું છે, કંઈક બોરનું માંગીએ તો કે એ તો થશે કે હું હજી તો મારા હાથમાં છે ને આ છે તેમ કરીને ખોટા લોકોનું ખોટા ગેરમાર્ગે દોરે. અમારી મરજી આપશે ત્યાં કરી, તમારો કહી દે હું નથી કરું, આવું કે લોકોનું ખોટા ધક્કા ખવાડે અને વોર્ડમાં કોઈ કામ કરતો જ નથી.